ભીંડા ઉતારવાનું છે, ભીંડાનું શાક કરું
તો બકાલું નથી બીજું બટે
કેટલી હિંગું કરવી પડશે? મારી ડિસ્પ્લે છે ને ભાઈ તૂટી ગઈ છે ઉપરનો. હવે મારે છે ને ગ્લાસ પણ નતો આ ફોનમાં, એટલે ભાઈ લોગ ઉતારો એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા, એમાં કદાચ ડિસ્પ્લેમાં કાંઈ મમ્મી લઈને આવ્યા ને આનો બે કર શું કરું મમ્મી?
બી કરીને પછી વાવીશું પાછું ચોમાહે.
એટલે થોડી જમી લે ને તો હું કેટલો ગરમી ગરમી થઈ જાય. તો એ તો આ ચૂલા મેરે બેહવું હોય તો ભાઈ એ લોકોને જ ખબર હોય છે રસોઈ બનાવતા. તમે જો ભાઈ એમાં ઈંડા દેખાતા હશે, બે ત્રણ છે પણ. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અને સવારના સાડા નવ વાગી ગયા છે અને આજે ભાઈ ખેતરના કામમાં લેફ્ટ લેવાની છે. આજે તો સવારના પરમાં ઉઠીને આ લુગડા પહેરી લીધા છે ખેતરના. અને ભાઈ ગારો ગારો થઈ ગયા, કેમ કે આપણે ખેડૂત માણાના દીકરા છે તો કામ તો કરવું પડે ને. આજે છે ને ખેતરની અંદર પારા બાંધવાના છે, જવાર ને એવું બધું વાવવાનું છે. અને અમારા મમ્મી જો આવે ચા ચા ભાઈ ગયા હે
ઓ ભાઈ ગા ઘેર સા બનાવવા તારે તો કે ઓલી વહી ગયું, મારે માથે બધું આવ્યું.
ઓહે એ વાત હાસી ભાઈ છે ને ભાઈ. મારા મમ્મી હમણાં બે ત્રણ દિવસથી એકલા છે, કેમ કે જોશના નથી બરાબર. મારા મમ્મીને પછી રોટલા કરવા, ખેતરનું કરવું, બધી ધ્યાન રાખવું પડે
પાછું દે આ દઈશ આ દઈશ આ કર ને આ કર ને મારે કેટલું કરવું?
ભાઈ. ભાઈ જો ભાઈ આવું બધી મારા મમ્મીને કામ યાર, કેટલું કામ કામ છે ને. ટ્રેક્ટર આવી ગયું છે અહીંયા. આવી જવાર છે ફેમિલી જે વાવવાની છે ફેમિલી. જવાર છાંટવાનું કામ શરૂ થઈ ગયું છે અને રામભાઈ જવાર છાંટતા જાય ભાઈ આ એક ચારાની અંદર. અને આ વખતે છે ને ભાઈ ઓલે વખતે મકાઈને વાવી હતી ને તો જોશના હતી, તો જોશના પણ છાંટવા લાગતી હતી ને ઓલે ઘરે ઉગી હતી હારી. આ વખતે જોશના જેમ મારા મમ્મીએ કીધું ને એમ એ ભાઈ એમના ઘરે ગઈ છે, એટલે હજી કાલે પરમદિવસ આવે કંઈ નક્કી નથી. બાકી એ વખત તો મોરથી કાઢ્યો એટલે લાવો લાવો કે મને છાંટવા દો, એને છાંટવાનો બહુ હરખ હોય. આપણે નારળી વિશે વાત કરીએ તો નારળી જેટલા લોકોને વાવેતર હશે, વાવતા હશે, બધીને તો ખબર હશે ભાઈ છે ને. નારળીને એકવાર તમે સારી રીતે ઉત્પાદન કરી લો ને તો ફળ એટલું સારું આપે ને કે પછી વાત જ જાવ દો. અત્યારે લગભગ ચાલીસ ચાલીસ રૂપિયા એક નારળ વેચાય છે, તો અમારે તો અહીંયા લાખ લાખ દોઢ દોઢ લાખની ખેપ પડે ખાલી દસ દિવસ બાવીસ દિવસ જાય ને એટલે. આ નારળી અમારે હજી બે વર્ષની જ થઈ છે. તમે જો અહીંયા એક ફોટો પણ આ નારળીએ કાઢ્યો છે, કેમ કે આનું તમે છે ને સારી રીતે જતન કરો ને સારી રીતે આની માવજત કરો ને ફેમિલી, તો નારળી જલ્દી બેથી ત્રણ વર્ષની અંદરમાં સારું ઉત્પાદન આપતી થઈ જાય છે. એટલે આપણે કહેતા ખેતરમાં બધા માટે ચા લઈને તો ચા જો બધા માટે બનાવતા ને ભાઈ હું ચા પીતો નથી, તમને બધાને ખબર છે. મારા મમ્મીને મેં એમ કીધું મમ્મી મારા માટે દૂધ બનાવી દેજે. જો ભાઈ અહીંયા મારા માટે દૂધનો વાટકો પણ બનાવી દીધો છે. અને જો મારા મમ્મીએ શાક નાખી દીધું છે, આ રીંગણા ને શું છે મમ્મી, ગવાર ને રીંગણા,
ગોવા હમ ગોવા રીંગણા.
કેમ કે ભાઈ આ તો ઘરના જ છે ગવાર ને રીંગણા, એટલે મારા મમ્મી કે ફટાફટ લઈ આવો. બાકી કાંઈ ને કાંઈ મેં કે શાકની હોરિયું એટલે હોરિયું જ હોય ભાઈ, પછી કહેવાનું કરવું હતી ફટાફટ કરી નાખ્યું. કેમ કે આજે ખેતરમાં બધા અમે લોકો કામ કરીએ છીએ એટલે મમ્મી માથે બધી રોટલા ને શાક ને બે બનાવે ને, જોશના હોય તો કાં રોટલા ને શાક બે બને નાખે, મમ્મી ખેતરમાં કામ કરતા હોય એટલે હવે ઘરે હોય તો આવું બધું એડજસ્ટ કરવું પડતું હોય ને કદાચ આજે કે કાલે તો આવી જાય પછી વાંધો નહીં, દૂધ ખરી જાય પેલા આપણે પી લઈએ. એટલે અત્યારે ઓલરેડી એક ગોરો તો અમારે ઠંડો પાણી પીવા માટેનો હતો, પણ મારા મમ્મીએ છે બીજો જુગાડ કર્યો. આ જમરૂખડીના સાંઠા કેરબો હમણાં આવ્યો હતો ને તો એ ભરીને મૂકી દીધું કે આમાંથી પણ પાણી પીવા છે. આમાં ઠંડુ રહે ગોરા કરતા મમ્મી?
હવે
મમ્મીને નથી ખબર કે શું છે કે કેવું રે કે, પણ બાકી પીવા તો થાય કાં બી હે.
હમ એ વાત સારી.
આ ગ્લાસ તો મૂકવો પડશે ને આપણે.
હમ
ચલો ગ્લાસ લઈને પણ મૂકી દઈએ ને ભાઈ, એટલે પીવામાં વાંધો ના આવે. ખેતરમાં કામ કરતો હોય તો અહીંયાથી પી લેવાનું, બાકી વાં ગોરો તો જો ઓલી બાજુ મેં રાખ્યો જ છે. આપણે સીભડા આવ્યા હતા ને તો એક સીભડું બહુ મોટું છે, તો જો તો આ મારા મમ્મી લઈને આવ્યા ને આનો બે કર શું કરું મમ્મી,
બી કરીને પછી વાવીશું પાછું ચુમા હે.
એટલે થઈ જાય ખાવાની. આ જો તો ખરી ભાઈ કેવડી મોટી બધી છે કાં.
હમ
એકવાર હું ને જોશના હતા ખેતરમાં આવ્યા ને તમે ખબર હોય તો મેં તમને બ્લોગમાં બતાવી હતી છે ને. રોટલા થઈ ગયા કે હવે જમી લઉં?
હા થઈ ગયા. તો તાર પપ્પાની ક્યારો બાંધલે જ થાય ને.
જો ભાઈ મારા પપ્પાને રામભાઈ ચારો બાંધે ને ભાઈ, એટલી ગરમી ને તમે વાત જાઓ તો રેવાતું જ નથી યાર, કેમ કામ કરું, હું આખો પલરી ગયો. ને હજી જો મારા પાણી હાલે છે, હજી આ એ બે ચાર ત્રણ ભરાણા છે ને હજી બીજા બાકી છે. જ્યાં સુધી અત્યારે મોટર હાલે ત્યાં સુધી આપણે હાંકવાની છે અને પાણી પાવાનું છે, પણ એ પહેલાં આપણે બપોરાય કરવાના છે. એટલે હમણાં હું નાકા ફાડતો હતો, લોખંડની કોદારી હતી અને મારા બંને મોબાઈલ મારા ખિસ્સાની અંદર નાઇટ પાટલું આ લોખંડની કોદારી હતી અને મારા બાઇક જો આ જો તમે દેખાય તમને અહીંયાથી આ સીધી કોદારી આ લઈ ગઈ લોખંડની. મારી ડિસ્પ્લે છે ને ભાઈ તૂટી ગઈ છે ઉપરનો. હવે મારે છે ને ગ્લાસ પણ નહોતો આ ફોનમાં, એટલે ભાઈ વિચાર કરો એ તો આ આ ઓપ્પોનો મારો જે હતો રેનો સિક્સ એમાં થયો. અટાણું વ્લોગ ઉતારો એસ ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા, એમાં કદાચ ડિસ્પ્લેમાં કાંઈ થઈ ગયું હોત તો એ મારે કેટલાય પડે ઓરિજિનલ પચીસ ત્રીસ હજાર તો ખાલી ડિસ્પ્લે પડે. ભગવાનની દયાથી આજે મારો બીજો મોબાઈલ જે રેગ્યુલર ફોન ને બધે આવે છે ને તૂટી ગયો. બીજું હું એટલે અંદર બહુ ડેમેજ નથી, ઉપરનો જે ને મારે ગ્લાસે નહોતો ફેમિલી. મેં ગ્લાસ હમણાં થોડોક સમય પહેલાં નક્ષભાઈ તોડ નાખ્યો, મેં કાઢી નાખ્યો હતો ને અત્યારે આ છે ને ઉપરનો જે આમ કોમ્બો જેવું કહીએ ને આપણે એ તૂટી ગયો છે. બોલો ખેડૂત માણસોને આવું થાય, કામ કરતા કરતા પણ આવું થઈ ગયું બોલો. એટલે નુકસાની તો ગમે તે એમાં આપણે થઈ જાય આપણી સાથે. ભાઈ મોબાઈલ ખિસ્સામાં રાખવામાં બહુ ધ્યાન રાખવું પડે ફેમિલી. ભાઈ વ્લોગ હાટું છે ને આ મોબાઈલ જે અત્યારે છે ને એ હું રાખું મારી પાસે, બાકી આમ તો હું ખેતરનું કામ કરતો હોય ને ત્યારે તો ઘરે જ રાખું, કેમ કે આપણું કંઈ નક્કી ના હોય, ગમે ત્યારે ગમે કેવા કામ કરતા હોય ને ગમે ત્યારે ફોન પડી જાય, હાથમાંથી તૂટી જાય, હવે કંઈ વાત નથી. બોલો નાકું પાડતો હતો ને તૂટી ગયું. હમણાં બે ત્રણ દિવસ પહેલાં મેં તમને આ ક્રિસમસના ઝાડમાં ભાઈ હળિયે જે માળો બનાવ્યો તે બનાવ્યું છે બતાવ્યો હતો ને. અત્યારે જો ફેમિલી લગભગ તમે જો ભાઈ એમાં ઈંડા દેખાતા હશે, બે ત્રણ છે, પણ આ ઉપર છે એટલે આપણે બહુ આની છેડછાની કરાય નહીં, કેમ કે હમણાં હળિયો આવશે અને ભાઈ આટલી તાપમાનની અંદર પણ ભાઈ આ આની ઉપર બેસે છે. હું જોતો હોય ને તો એ કે દિવસની અંદરમાં કેટલી વાર અહીંયાથી જાય ને આવતો હોય છે. અને અહીંયા માળો છે ને બે દિવસમાં જ બનાવી નાખ્યો હતો. લગભગ અત્યારે ત્રણ ઈંડા છે. આપણે બહુ ક્રિસમસ ટ્રીને હલાવશું નહીં, કેમ કે પછી ખોટું આપણે ભાઈ ઈંડાને અડી બડી જાય અને પછી ભાઈ એવું કહે કે એને કંઈ છેડછાણી ના કરાય, જેમ હોય ને એમ રહેવા દે, એટલે આપણે જે એમને એમ રહેવા દઈએ. અત્યારે રૂંઢો થઈ ગયો છે ને ભાઈ, મારા મમ્મીએ બધા માટે શરબત બનાવ્યું છે, કેમ કે અત્યારે પછી નાળીના છોડનું કામ હાલે. જો આ છોડ પડ્યા એ ભરવાનું કામ હાલતું હતું ને, તો કે બધા માટે લીંબુ શરબત બનાવ્યું હતું, તો વરિયાળી વાળું લીંબુ શરબત બનાવ્યું છે ને, જે લીંબુ ને એવું બધું નાખવાનું છે. મારા મમ્મી લીંબુ ને સમસો ને બધી લઈને જાય અને આમાં છે ને હાકર કદાચ નાખી છે, કેમ કે ખાંડ પૂરી થાય નહીં ભાઈ. કાં હું આમાં હાકર નાખી હતી કે તમે? આ લીંબુ છે ને ભાઈ, જો ઘરના લીંબુ લઈ હતા અને હવે બરફ ઓગળાવીને પછી મારા મમ્મી બધાને લીંબુ શરબત આમાં પાઈ દે ભાઈ. અહીં ઘટે ને એટલે ઓલા છોડ જો એટલા છોડ પડ્યા ને એ બધા હારી હારીને આગળ વાં પહોંચાડવાના છે. કેમ કે પાછો ઓર્ડર આવ્યો હતો ને તો થેલીમાં રોપ ભરવાનો હતો, તો એ પેલા ભરી લીધો છે. હવે પાછું ત્યાં ગોડાઉન જે આપણે ડૂમ બનાવ્યું છે ને એમાં બધી છોડવા પાછા પહોંચાડી દે.
તો ઓલું લેવા જાવું તો હે લે,
હે શું કરું મમ્મી,
ગાળણી લેવા જાવી તો તો એક ટોપડીને ગાળણી લેતો જાય.
ગાળવું પડશે? જો ભાઈ આમાં છે ને પેલું ગારવું પડશે, લીંબુ તો બે ત્રણ લેવા. હાલો ક્યાં મૂકી તું લેતા હું.
તું છે ને એક કામ કર, પેલા હું મારું થોડું કાઢ લે ને હું ત્યાં હું લેતી આવું, પછી લીંબુ નાખ ફાડા કરી મને છે ને હાથકા થઈ જાય.
હા
હાલા લીંબુના ફાડા કર
ભાઈ, મારા મમ્મીને લીંબુ વાળું એકચ્યુઅલીમાં હાલશે નહીં, એટલે એને પેલા છે ને લીંબુ વગરનું કાઢવી લઈએ ને પછી આપણે કાઢીએ લીંબુ વાળું.
લઈ લઉં. આ આમ
અત્યારે વાગી ગયા છે છ અને ભાઈ હજી છે ને સવારના ત્રણ જ ત્યારે ભરાણા છે, કેમ કે લાઇટ જાય ને આવે તો રહેતી નથી. અને મારા મમ્મી જો ખેતરમાં આવ્યા, ભીંડા ઉતારવાનું છે, ભીંડાનું શાક કરું,
તો બકાલું નથી બીજું બટે
કેટલી હિંગું કરવી પડશે?
થોડી તોલો તો આપણે ભીંડાનું ભાઈ તો નથી ખાતો,
હા તો ભરતભાઈ માટે શું કરશો?
કરતા માટે એને કઈ ડુંગળીનું ખાવું તો કરતો
અમારે ભરતભાઈ છે ને ભાઈ ભીંડાનું શાક નથી ખાતા. ભાઈ ઘરમાં હું, પપ્પા, મમ્મી બધાને બહુ ભીંડાનું શાક મને તો બહુ જ ભાવે છે, કે મારું તો ફેવરેટ છે. એમાં કોરું મોરું શાક કરે ને ત્યારે બહુ મજા આવે. તો જો હિંગુ બહુ કુણ્યું ગળે પાકી ગયું મમ્મી?
હમ કોણી
તો ભાઈ આ કુણિયું કુણિયું એમ તો દેખાય મોટી એટલે કહું.
કોણી છે.
હા જો ભાઈ લેવા જાય ને તો ડીટલી પાડો એટલે ભાંગી જાય, એટલે સમજી લેવાનું કે કુણી છે કે કેમ આવું છે ને ભાઈ. હું જાતો હોય ને મમ્મી ભેગો જોશના ભેગો એટલે મને ખબર, બાકી આપણે બહુ ખ્યાલ ના પડે શાકભાજીની. હવે આપણો ક્યારો ક્યાં પડી ગયો છે ત્યારો જોઈ લઈએ. જો હવે છે ને ભાઈ હમણાં લાઇટે ડીમ થઈ જાય યાર, પણ સવારના યાર ત્રણ જ ત્યારા ભરાણા છે, બહુ એટલે બહુ. અત્યારે ઉનાળાના તડકા પણ એવા છે અને પાણી પણ બહુ કેવરાવે. જો અત્યારે અત્યારે આમ પાણી જાય આપણે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે સાત અને બસ જમવા બેસી જવાનું છે. અને મારા મમ્મી બનાવે છે ગરમા ગરમ રોટલી અને શું લે મમ્મી શાક ને રોટલી ને મારું દૂધ, બીજું કંઈ?
હા તો કઈ
તો હું ફરિયામાં રોટલી ત્યાં પવન નહીં લાગે, જોઉં છું તાપ
હમ અહીં ગરમી થાય તો પછી શું કરવું?
ખાટલો બાટલો આડો મૂકવો હોય તેમ નહીં.
કઈ ન થાય, સળગાઈ જાય.
તો ભાઈ છે ને મારા મમ્મી એમણે આજે ફરિયામાં ચૂલો લીધો, જોશના પછી અહીંયા જ કરતી, પણ આ શું કરે યાર હવે આમાં રોટલી બનાવી લે ને રોટલા બનાવી લે કે ભાઈ આખા આપણે હું આડી જમી લે ને તો હું કેટલો ગરમી ગરમી થઈ જાય. તો એ તો આ ચૂલા મેરે બેહવું હોય તો ભાઈ એ લોકોને જ ખબર હોય, જે રસોઈ બનાવતા હશે ને એને જ ખબર છે કેવી ગરમી સહન કરવી પડે નહીં. તો હવે મારા મમ્મી ગરમા ગરમ રોટલી બનાવતા જાય ને તો આપણે આપણું બધું લઈ લઈએ છીએ ને હવે નિરાતે જમી લઈએ ફેમિલી. હાલો બધા જમવા માટે. ફેમિલી બસ જમી લીધું છે અને નવરા થઈ ગયા છે અને આજે મેચ તો છે નહીં અને કાલે હતો એ આરસીબી હારી ગયું છે અને હવે કાલે છે પાછું હવે હૈદરાબાદનું નારાનું શું થાય ખબર નહીં. બાકી બસ આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ, હજી એડિટિંગ કરીશું ત્યાં ઘણું ઘણું વાર લાગી જાય. બાકી આજના વ્લોગમાં કેવી મજા આવી જરીક કમેન્ટ કરીને કહેજો. તો નવો વ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ફેમિલી. જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય ફેમિલી.